ભચાઉ તાલુકાના જશાપરવાંઢમાં એક મકાનમાં બકરી બાંધવાના પતરાના હાપરામાંથી પોલીસે રૂા. એક લાખ બે હજાર આઠસો ચાલીસના શરાબ સાથે શખ્સને પકડી પાડ્યો હતો. દારૂ આપી જનાર શખ્સનું નામ બહાર આવ્યું હતું. સુરજબારી ટોલનાકા નજીક આવેલા જશાપરવાંઢમાં આજે બપોરે પોલીસે કાર્યવાહી કરી હતી. આ વાંઢમાં રહેનાર જુમા ઓસમાણ ત્રાયા નામના શખ્સે પોતાના મકાનમાં દારૂ સંતાડી રાખેલ હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ ત્યાં પહોંચી હતી. મકાનની તપાસ કરાતા આંગણામાં બકરી બાંધવાના હાપરામાંથી દારૂની પેટીઓ મળી આવી હતી. અહીંથી સાતસો પચાસ મી લીની ગ્રીન લેબલની અડતાલીસ બોટલ, આઠ પી એમની ચોવીસ બોટલ, વ્હાઇટ લેશ વોડકા એકસો એંસી મી લીના બસો ચાલીસ ક્વાટ્રિયા, કિંગફિશર બિયરના ચારસો છપ્પન ટીન એમ કુલ રૂા. એક લાખ બે હજાર આઠસો ચાલીસના શરાબ સાથે આ શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. તેની પોલીસે પૂછપરછ કરતા તેને આ દારૂ સુરજબારીનો દાઉદ ઉર્ફે દાડુ કાદર મુલ્લા નામનો શખ્સ આપી ગયો હોવાનું બહાર આવ્યું હતું. રાજસ્થાન લખેલ આ દારૂ ક્યાંથી આવ્યો હતો તેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.